ભરૂચમાં દસ રૂપિયા લઈ ઘરેથી નીકળેલો માનસિક દિવ્યાંગ પુત્ર પરત ન ફરતા વિકલાંગ પિતા અને બહેન પોસ્ટર લઈ શોધખોળ કરી રહ્યા છે.
ભરૂચ જિલ્લાના કોસંબડીથી ચોવીસ દિવસથી લાપતા થયેલા માનસિક દિવ્યાંગ પુત્રની શોધ માટે દિવ્યાંગ પિતા વલખા મારી રહ્યા છે. છવ્વીસમી જાન્યુઆરીના રોજ માત્ર દસ રૂપિયા પિતરાઈ ભાઈ પાસેથી લઈને નીકળ્યા બાદ ઓગણત્રીસ વર્ષીય યુવાન ઘરે પરત આવ્યો જ ન હતો. બહેન અને પિતાએ જિલ્લાભરમાં શોધખોળ કરી હતી. અંતે બેનર લઈ હવે પુત્રને શોધવા મજબૂર બન્યા છે. અંકલેશ્વર તાલુકાના સફેદ કોલોની ખાતે રહેતા સિક્યુરિટી ગાર્ડ જવાહર પ્રસાદ શિવધારી ધોબી એક હાથે દિવ્યાંગ છે. તેમના પરિવારમાં એક પુત્રી મીના કુમારી છે અને ઓગણત્રીસ વર્ષીય માનસિક વિકલાંગ પુત્ર વિકેશ પ્રસાદ રહે છે. છવ્વીસમી જાન્યુઆરીના રોજ સવારે પરિવારમાં ત્રણ સભ્યોને ચા નાસ્તો કરી ઘરમાં જ હતા. તે દરમિયાન પુત્રી મીના કુમારી નોકરીએ જવા નીકળી હતી તો પિતા બહાર ઓટલા ઉપર બેઠા હતા. આ સમયે તેમનો પુત્ર વિકેશ પિતરાઈ ભાઈ સંતોષ પાસેથી રૂપિયા દસ લઈને ઘરમાંથી નીકળ્યો હતો. અગાઉ જ્યારે પણ બહાર જતો ત્યારે પરત આવી જતો, પરંતુ છવ્વીસમી જાન્યુઆરીના રોજ તે બહાર ગયા બાદ ઘરે પરત નહીં ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. ત્યારબાદ પરિવારના સભ્યોએ અંકલેશ્વર સહિત જિલ્લાભરમાં તેમજ સંબંધીને ત્યાં પણ શોધખોળ કરવા છતાં પણ તે મળી આવ્યો ન હતો, જેથી આખરે તેમણે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. છેલ્લા એકવીસ દિવસ ઉપરાંતથી ગુમ પુત્રની હજીએ કોઈ ભાળ નહીં મળતા દિવ્યાંગ પુત્રને શોધવા મોબાઈલ નંબર અને ફોટો સાથે બેનર તૈયાર કરી પિતા પુત્રી શોધખોળ કરી રહ્યા છે. જ્યારે બહેન મીના કુમારીએ પણ ભાઈ અંગે જાણકારી આપવા અપીલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કોસંબડી નજીક તેમજ વાલિયા રોડ ઉપર બે સ્થળે સીસીટીવીમાં વિકેશ ચાલતા જતા નજરે પણ પડતો હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા પણ સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ શરૂ કરવામાં આવી છે.
मेरा नाम मीना कुमारी है और मेरे पापा का नाम जवाहर प्रसाद धोबी है। और इस तस्वीर में जो व्यक्ति दिख रहे हैं उनका नाम विकेश जवाहर प्रसाद है और ये मेरे भाई है। ये छब्बीस एक दो हज़ार चौबीस के दिन से सुबह में साढ़े नौ बजे से लापता हो गए हैं और हम कोसमड़ी सफ़ेद कॉलोनी और तालुका अंकलेश्वर जिला भरूच में रहते हैं। हम लोगों ने सब जगह पर इनको ढूंढा पर ये अभी तक हमको मिले नहीं है और हमने पास के पुलिस स्टेशन में भी जानकारी दी है पर अभी तक हमें कुछ भी ऐसा पता नहीं चला है। तो हमें पब्लिक से बस हम यही निवेदन करते हैं कि हमारा भाई जहाँ कहीं भी हो, आपको कहीं पे भी दिखे तो आप प्लीज़ उन्हें ढूंढने में हमारी मदद कीजिए और कोई भी खबर सूचना मिले तो हमें बताइए उनके बारे में, या फिर इस नंबर पर संपर्क कीजिए या आपके पास के नज़दीक को नज़दीक के कोई भी पुलिस स्टेशन में जानकारी स्टेशन में जाके अर्जी दीजिए, बताइए उनको। और मेरे पापा और हम दोनों बहुत लाचार है कि हम उतना इतने दिन से ढूंढ रहे पर अभी तक हमको मिले नहीं है।